બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગ આશરે 17મી સદીનો પ્રસંગ છે. એ સમયે દીવમાં પોર્ટુગીઝીનું શાસન હતું. ગુજરાતના સુલતાનો પાસેથી પોર્ટુગીઝીઓએ આક્રમણ કરી અને દીવ જીતી લીધું હતું. અને એ સમયે કચ્છમાં મહારાજા ભારમલજી સિંહાસને બિરાજમાન હતા. એ વખતમાં દીવના બંદરે રંગાટ અને વણાટ કામનો એક મોટા કારખાનામાં કચ્છનો એક કારીગર પોતાના 10 વર્ષના દીકરાને સાથે લઈ અને ત્યાં રોજીરોટી કમાવા ગયો હતો. અને એ 10 વર્ષના દીકરાને મા તો હતી નહીં, એક જ બાપ હતો. અને આ કારીગરનું નામ કાનજી હતું. અને કાનજીને સગાવાલામાં એક આ 10 વર્ષનો પુત્ર પમો અને તેની સાથે કામ કરતા કારીગરો જ એના સગા સંબંધી હતા. કાનજી અને અન્ય કારીગરોને આ કારખાનાના માલિક જેઠીમા માતા જેટલો જ પ્રેમ કરતા. બધા કારીગરોને પોતાની માતાની ખોટ ના પડે એના માટે જેઠીમા બધાને માતા જેટલો જ પ્રેમ કરી અને એને આદર ભાવ આપતા. આ કારખાનાના માલિક જેઠીમા અને એના પતિ પંજુ ખત્રીએ કચ્છથી રંગાટ અને વણાટ કામનો કારખાનું ઉપાડી અને દીવના બંદરે એક મોટું કારખાનું સ્થાપ્યું હતું. અને એ સમયમાં ભારતની અંદર કચ્છના રંગાટ અને વણાટ કામનો હુનર ખૂબ જ વખણાતો હતો. અને કચ્છના ખત્રીઓ જામનગર આવી અને જામ રાવલના સમયમાં જામનગરમાં પણ રંગાટ કામનો વહીવટ સ્થાપ્યો હતો. અને જામનગરના રંગાટ કામનું નામ આખા જગ જાહેર હતું અને એક મોઢે એ રંગાટ કામના વખાણ થતા. જેઠીમાએ સૌરાષ્ટ્રથી ખૂબ જ દૂર દૂર દીવના દરિયા કિનારે આવી અને પોતાના કારખાનાનો વહીવટ શરૂ કર્યો હતો. અને આ કારખાનામાંથી રંગાટના સામાનની હેરાફેરી થતી અને પ્રદેશમાં એમના સામાનની ખૂબ જ ખપત હતી અને દિવસે ને દિવસે આ જેઠીમાના કારખાનાની પ્રગતિ થતી. અને એ સમયે પોર્ટુગીઝીઓ દ્વારા ધર્મ પરિવર્તનના ખૂબ જ બનાવો બનતા અને દીવમાં એક એવો કાયદો હતો કે જેના કારણે ધર્મ પરિવર્તનને વેગ મળતો. ધર્મ પરિવર્તન કરાવવામાં ખ્રિસ્તી પાદરીઓ સતત સતેજ રહેતા અને એ સમયે દીવમાં એક કાયદો હતો કે જે કોઈ પણ બાળક અનાથ બની જાય એને પરાણે ખ્રિસ્તી બનાવી નાખવામાં આવતો અને એની તમામ માલ મિલકત કબજે કરી લેવામાં હતી. અને એ સ્થિતિમાં આ કાનજી નામનો કારીગર સતત 8 દિવસથી બીમાર છે અને એની હાલતમાં જરા પણ સુધારો થતો નથી અને દિવસે ને દિવસે એની હાલત કથળતી જાય છે અને અંત સમયે મરણ પથારી આવી જાય છે. અને સતત 8 દિવસથી બીમાર કાનજીને મળવા માટે કારખાનાના માલિક જેઠીમા એમની પાસે આવે છે અને જેઠીમા એને આશ્વાસન આપતા કહે છે કે કાનજીભાઈ, કેમ તમારા જીવને શાંતિ નથી થતી? તમારા મનમાં જે કંઈ પણ હોય, કોઈ પણ સંકોચ રાખ્યા વિના તમે મને જણાવો, કેમ તમારો જીવ અકળાય છે? જે તમારે કહેવું હોય તે કહી દો. અને જેઠીમાની વાત સાંભળી અને કાનજીએ પોતાના 10 વર્ષના દીકરા તરફ આંગળી સીધી અને કાનજીએ આંગળી સીધી એટલે જેઠીમા તરત બધું સમજી ગયા અને કાનજીને કીધું કે કાનજીભાઈ, તમે જરા પણ ચિંતા ન કરો, કોઈ પણ સંજોગે હું પાદરીઓ દ્વારા તમારા દીકરાને ધર્મ પરિવર્તન નહીં કરાવવા દઉં. મારું કારખાનું ભલે ઊંધું વળી જાય, મારે તનતોડ મહેનત કરી અને ગમે ત્યાં લડવું હોય ત્યાં હું લડીશ, પરંતુ તમારા દીકરાને હું ધર્મ પરિવર્તનના રસ્તે તો નહીં જ જવા દઉં. તમે ચિંતા છોડી દો, આજથી એ તમારો દીકરો નથી, આજથી એ મારો દીકરો છે અને આ તમારા દીકરાની બધી જવાબદારી આજથી હું મારા શિરે રાખું છું. હવે તમારે તમારા જીવને શાંતિ કરો. જેઠીમાની વાત સાંભળી અને કાનજીના હૈયામાં ટાઢક થઈ અને કાનજીનો આત્મા એકદમ શાંત થઈ ગયો. સવારનો પોર હતો અને દીવમાં એ તડકો દીવની બજારોમાં આળોટતો હતો અને એવે સમયે કારખાનામાંથી પ્રાણપોકનો અવાજ આવ્યો અને આજુબાજુના લોકો આ પ્રાણપોકથી ભયભીત બની ગયા અને બધાને મનમાં ભય હતો કે આ 14 વર્ષનો દીકરો નમાયો તો હતો, પરંતુ બાપના જવાથી સાવ અનાથ બની ગયો અને આ અનાથ દીકરાને હમણાં પાદરીઓ આવી અને પરાણે ધર્મ પરિવર્તન કરી અને લઈ જશે. પરંતુ જેઠીમાએ આશ્વાસન આપ્યું એટલે બધાના મનમાં ટાઢક વળી કે હવે આ દીકરાની જવાબદારી જેઠીમાએ લીધી છે એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. પ્રાણપોકનો અવાજ એકદમ શાંત કરાવી અને જેઠીમાએ કહ્યું કે આ પ્રાણપોકનો અવાજ જો બહાર જશે તો પાદરીઓ અને પોલીસોનો ઘસારો કારખાનાને ગમરોળી નાખશે. અને એમને ખબર પડી કે આ કાનજીનો દીકરો અનાથ થઈ ગયો છે, તો એને પરાણે લઈ અને એનું ધર્મ પરિવર્તન કરાવી નાખશે. એટલે સૌ પ્રથમ આપણે આ કાનજીના મૃતદેહને અહીં કારખાનામાં જ રાખવાનો છે અને કોઈને પણ કાનોકાન ખબર ન પડવી જોઈએ કે કાનજીનું મૃત્યુ થયું છે. અને બીજું કે આપણે આ છોકરાને ધર્મ પરિવર્તન કરાવવા માટે એક મહત્ત્વનો નિર્ણય લેવો પડશે કે આ છોકરાને ના લગ્ન કરાવી નાખવા છે, અને જેના કારણે આ છોકરાનું ધર્મ પરિવર્તન થતાં અટકી જાય. કાનજીના દીકરાના લગ્ન કરવા માટે જેઠીમાએ એ દિશા તરફ પગલાં માંડ્યા અને પોતાના એક સંબંધીને બોલાવીને કહ્યું કે જો તું તારી દીકરીને આ કાનજીના દીકરા પમા સાથે તારી દીકરી પરણાવ તો આપણે બધા ધર્મ સંકટમાંથી બચી જઈએ અને ઘીના ઠામમાં ઘી ઠલવાઈ જાય. અને ત્યારે દીકરીનો બાપ બોલ્યો કે મારી દીકરીને આવા અંધારા કૂવામાં ધકેલવા કરતાં એને ભરેલા પાણીના કૂવામાં ધકેલી દઉં અને અનાથ દીકરાને હું સી રીતે પરણાવી શકું? અને ત્યારે જેઠીમાએ કીધું કે તારી દીકરીનો અને આ દીકરાનો જિંદગીભરનો બોજો ઉપાડવા હું તૈયાર છું અને એને એક પણ રૂપિયાની હું ખોટ નહીં પડવા દઉં. અને ત્યારે એ દીકરીનો બાપ કહેશે કે પહેલાં લગ્ન ક્રિયા અને પછી મરણ ક્રિયા. અને દીકરી અને દીકરાના લગ્ન કરવામાં આવે છે અને કાનજીની લાશને બહાર કાઢવામાં આવે છે. અંતિમ ક્રિયા માટે કાનજીની લાશ જેવી કારખાનાની બહાર કાઢવામાં આવી અને એવી જ પોર્ટુગલ પોલીસમાં ખબર પડી ગઈ અને પોર્ટુગલ પોલીસ તરત આ લોકો પાસે આવી અને દીકરાના કબજાની માગણી કરવા લાગ્યા. અને ત્યારે જેઠીમાએ કીધું કે આ દીકરો અનાથ નથી, એ દીકરો પરણેલો છે અને એમની પત્ની પણ અહીંયા હાજર છે. અને બધી પોલીસો શર્મિંદી બની અને ત્યાંથી જતી રહી અને સાથે સાથે પાદરીઓ પણ શરમથી માથું ઝુકાવી અને ત્યાંથી જતા રહ્યા. પરંતુ પાદરીઓને મનમાં સંતોષ થતો નથી અને તેણે આ કાનજીનો કેસ અને એના દીકરાનો કેસ લડવા માટે પોર્ટુગીઝ અદાલતમાં ફરિયાદ કરી અને અદાલતમાં કેસ ચાલ્યો અને આ કેસમાં જેઠીમાની જીત થઈ અને કાનજીનો અનાથ દીકરો જેઠીમાનો દીકરો બનીને રહેવા લાગ્યો. અને થોડા જ સમયમાં ફરી આવો એક કેસ બન્યો અને એક દીકરો અનાથ બની ગયો અને એના સગા સંબંધીઓ જેઠીમા પાસે આવે અને વિનંતી કરે છે અને જેઠીમા તરત એ દીકરાના લગ્ન કરાવી નાખે છે. અને આ વાતની જાણ પાદરીઓ અને પોર્ટુગીઝ પોલીસને થતાં તેઓ પોર્ટુગીઝ કોર્ટમાં કેસ દાખલ કરે છે અને કેસ જેઠીમા જીતી જાય છે. અને પછી તો જેઠીમા પોર્ટુગીઝની મહારાણીને પત્ર લખી અને આ કાયદો નાબૂદ કરવા માટે વિનંતી કરે છે અને પોર્ટુગીઝની મહારાણી આ કાયદાને નાબૂદ કરે છે.
બાપુ, વિચાર કરો કે એ સમયના રાજા મહારાજાઓ, મિલ માલિકો, ઉદ્યોગપતિઓના હૃદય કેટલા વિશાળ હતા, એ કેટલા મહાન હતા, એ આવા નાના નાના પ્રસંગો ઉપરથી સમજી શકાય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.